જામનગરમાં છેલ્લા 30 વર્ષથી ચારણ સમાજ દ્વારા સુંદર મજાના ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં બાળાઓ તેમજ પુરુષો પણ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરે છે. જામનગર શહેર અને જિલ્લામાં પ્રાચીન ગરબા 400થી વધારે થાય છે, જેમાં ખાસ રાસ બાળાઓ તો રમે છે અને માતાજીની આરાધના કરે છે, પરંતુ ચારણ સમાજના પુરુષ ભાઈઓ દ્વારા પણ માતાજીની આરાધના કરી ગરબા રમવામાં આવે છે. ત્યારે જામનગરમાં ચારણ સમાજના પ્રખ્યાત કલાકારો તેમની વાણી દ્વારા માતાજીની આરાધના કરી ગરબા ગવડાવવામાં આવે છે. જ્યારે આ રાસ પૌરાણિક ચારણ સમાજનો રાસ છે, જેમાં ભાઈઓ દ્વારા વિશ્વ પ્રખ્યાત મણિયારો રાસ ખાસ રમવામાં આવે છે, જેને જોવા માટે દૂર દૂરથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. ચારણ સમાજ દ્વારા શહેરના 49 દિગ્વિજય પ્લોટ ઉદ્યોગનગર પાસે આવેલ મા સોનલના મંદિરે ગરબા યોજાય છે. ખાસ આપણી સંસ્કૃતિના રાસને જાણે અને માણે તે રીતે આ સમાજ દ્વારા પ્રાચીન ગરબા કરવામાં આવે છે. ખાસ આ સમાજ દ્વારા યોજાતો મણિયારો રાસ ખૂબ જ પ્રખ્યાત છે. મણિયારા રાસની વિશિષ્ટતા એ છે કે વીર શુરવીરતાનો રાસ છે. મણિયારો રાસ જોતા લોકો એકદમ ઉત્સાહમાં આવી જાય છે. આ રાસમાં તાલ, તબલા અને ગાયકો ગાતા હોય ત્યારે કોઈ પણ લોકોને જોમ ચડી જાય છે.